ઘોડાના મોઢાના બાંધવાના પાવડામાં બાજરો ચોઈટોરી ખંખીરી બે દી ખાધા અને દી કાઢ્યા રાણો પદા વિચાર કરે આમ તો હારું ક્યાં સુધી જીવવું મારે દિલ્હી ના શરણે જાવું પડશે આવો એને જરા વિચાર આવ્યો ને અને આ વાત ઉડતી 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 એનો મિત્ર ભામાસા વાણ્યો પામાસા ને આ ખબર પડી ને એનો ભાઈ થઈ ગયા તારી ભલે થાય તારી મિત્ર હેરા હોય બનતો એવા હોવા જોઈએ હગો હારો નો આપડે ને મિત્ર મળે જો લબાડ પત્ની મળે કપાડ જતો એળે જો અવતાર તૈણે પખા મોડા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ભલા વાણી નો દીકરો અને સામ સામ રૂવાડા ઉભા થયા દરબાર નો દીકરો કરે છે કે રાણા ખોટું થાય છે આ કરાય નહી રાત ના સમયે ડોંગર ના ગાળા માં એ ભાઈબંધ વાણીઓ નીકળ્યો ગોતે ક્યાં બાપુ ડુંગરના ના ક્યાં ગોતો વાણિયાનો નો દીકરો રાતે બાપુ રાયડું પાડે રાણા હે રાણા રાણા પ્રતાપ હે રાણા અને બાપુ અવાજ આવ્યો તારો મિત્ર ભામાસા રે આવ્યો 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 મારા બાપ આવ્યો તારી તો રાહ જોતો હતો બે ભાઈ બંધ બાપુ પાડ ભેટ્યા ને બે મથે ભેટ્યા હો અને ભામાસા કે છે કે રાણા મેં તો આવી વાત સાંભળી હતી રાણા ની આંખ માં જળઝડી આવી ગયા કે ભામાસા હું તલવારું ના ઉપાડી શકું હું દીકરો મારું કામ નહી પણ અનાજ જેટલું જોઈ એટલું ફોગાડી દેસ જો અનાજ હાટું થઈને તું દિલી ના શરણે જાને તો તો આ ધરતી રાહ તાળ વ ભગવતી વા હું જી મેવાની ગાદી ઉપર આવી સ્થિતિ તારું જેટલું દેણું હશે એટલું દૂધે ધોઈ ને પણ પડી કે તું અનાજ મને પૂરું કે તું ચિંતા કરી માં એ હું બેઠો છું અને અમુક સમય જાય એમાં ખરા બપોર નો ટાઈમ છે હુરજ નારાયણ માથે છે ચારસો સૈનિક ડુંગર ના ગાળામાં તલવાર લઈ અને ચારસો સૈનિક ની ચોકી કરે છે એ વખતે એક માલધારી સમાજ ના એક બેન એક ભાઈ બે નીકળ્યા અને રાણા કીધું કે અહીંયા અહીંયા તડકો છે પાણી પાણી પીવો પૂછી જાજો અહીંયા આવીને પછી રાણા પ્રતાપ પૂછે છે કે તમે પત્ની હતા અત્યારે નથી અને જો ભગવાન આબરું રાખે ને તો અમે પતિ પત્ની થાય રાણો વિચાર કરે હારું આ કેવું હગું પતિ પત્ની હતા અત્યારે નથી અને પછી થાય શું કે કઈક ખુલાસો થાય એવી વાત કરો તો ખબર પડે કે અમે બે પતિ પત્ની હતા અમારી ગાદી ઉપર પ્રતાપ ખબર આ બેઠો રાણો છે દિલ્હીના બાદશાહ અમારા રાજા ભાઈ થી જયારે રાજા એમ કહેવાય કે છીનવી લીધું છેત્રી તેથી અમે અમારા ઠાકર ભાઈ માનતા રાખી જેથી અમારો રાજા ગાદી ઉપર આવે ને તેદી બે પતિ પત્ની થશું ત્યાં સુધી અમારા બેન ભાઈ બેન ના નાતા છે આટલી વાત હાબરે રવાડા બાપુ ઠરડ આઈ ગયા હો રાણા પ્રતાપના તારે ભલી થાય આજે હે કેટલા ઈમાનતા રાખી છે આખા મેવાડમાં કેટલાય ઈમાનતા રાખી છે હવે તો દિલ્હીના બાદ છે ને જે કરવું એ કરે ને બાકી લડી લેવું છે અને જાસા ચીઠ્ઠી મોકલી કે કાલ હવારે હળદીના ઘાટ ઉપર તારું સૈનિક હોય એટલું લઈને આવજે સેજે બાકી નો રાખશે અને એ જ આશા જીઠી બાદશાહના હાથમાં આવીને ખાડ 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 મીઠો દાંત કાઢો હોઉ એ કયા મોતને શું કામ આમંત્રણ આપ્યું હશે અને હાથીની અંબાડી ઉપર ચડીને બાવીસ હજાર સૈનિકની ફોટ લઈને આવ્યો આની ઓરથી રાણો ભરતાપ એક છે ત્યાં ઘોડા ઉપર બાપુ જો ખાનદાન જાનવર હોય ને એના ખોળિયામાં જીવ હોય ત્યાં સુધી બાબુ જાનવર તમને બહાર નો ખાવા દે

શું તારા મારા વખત બાપુ ખા કરતા આવડે તો દુશ્મન ને વખાણ કરવા પડે રાણા પ્રતાપ ને એમ થયું કે આ બધા મરે છે તો નિર્દોષ મરે આમાં ડખો તો બાદશાહ નો મારો બેનો છે બાદશાહ ને દેખાડું કે ગરાણીના ના ધાવણ માં તાકાત કેટલી હોય બાપુ એ તો જે કરતા હોય કરે અત્યારે તો બધા બાયું સડાવે છે વાતમાં કઈ છે એ તો ખરા ખરી ના ખેલ આવે ત્યાં ખબર પડે રાણા વિચાર કર્યો કે બાદશા ને કઈક દેખાડું નગર એને પશુ વનમાં કઈક વેમ રહી જાય હવે હાથી અમારી ઉપર અહીંયા પૂગાય એવું નતું ઘોડો લઈ ગયો ભાઈ હાથી ની ભાઈ અને યા જઈને બાબુ આ રાણો હાકલ કરીને કઈ બાદશાહ ઉતરેઠો એક વખત સમજે ઉપાડ ને વગર ડાકલે બાપુ બાદ છાને મારો બોટો આ હમણાં આવશે તો મને હમણાં કાપી નાખશે અને એ એક ખેતરવાનો રાઉન્ડ મારી ચેતકી નો ઘોડો હતો ને ઘોડા ને બાપુ રાણા એ કીધું ચેતા જેતક મે મેં આખી દુનિયામાં બાપ કીધા એક મારો જન્મ આપવાળો એક મહારાજ આના સિવાય મેઘ હું તને બાપ ચાકડે ઉતારે ઉતારી લો કેવો જાનવર છે મારા રામ તમે હું તો માણા છે આવું આપડે હા ભલે આપણે એમ થાય આવડે બોસ મારે એવડા એમને શું કરવું જોઈએ આપણે જોઈએ છીએ તો આપણને એમ થાય કે ખુમારી નથી ચૂક્યો અને માણા ના માણા નું કામ કર્યું હોય ને તો માણા બાપુ ભૂલી જાય રાઉન્ડ અને એ ચેતક કીધું કે એક વાર યોજા અને બાપુ બાપુ રાણો ને સોડ્યો પગ ભરાવી આપડના વાત બે નહી પણ સો ટકા સત્ય વાત છે કે એક જ ઝાટકા રાણા ભરતા પે દિલ ના બાદશાહ બે ભાગ કરી નાખ્યા હતા એ સત્ય છે માને મુબારક ન માને મુબારક આપણે કોઈને મનાવવા નથી કારણ કે અમુક હજી મેવાડ માં અમુક વસ્તુ બધી હાચવેલી પડી છે તલવારું બોલવારું બખતર ને ભાલા ને બધું તમે આ એકવાર જોવો તો આપણને અનુમાન થોડું ઘણું આવે કે આરુ આપણે આઠ જણા ભેગા થાય ત્યાં આ ઉપડે એવું છે હવે આને એક વ્યક્તિ ઉપાડતો હોય એટલે થોડુંક માનવું તો પડે પછી નો માને ને કે મનાવવાની જરૂર નથી ઈ બે ભાગ કરી ગયા હાથી પડ્યો રાણો ઘોડા ઉપર થી બાપુ ચેતક બાપુ આંખો નીકળી ગઈ અને દિલ્હી નો બાદશાહ બાપુ ભાગી નીકળ્યો ચેતક ના છેલ્લા શ્વાસ હાલતા હતા નીકળી ગઈ અને રાણો બાપુ ચેતક ની પાસે આવી અને ખોળામાં માછું લઈ અને ચેતક ને રાણો કહે છે કે રાણા ચેતક તે આજે મારું કામ કર્યું ને બાપુ હગો ભાઈ નો કરે એવું તે કામ કર્યું છે બાપા

હું એની વાત નથી પણ મને દુઃખ એ વાત નું છે તને ઘર થી આ સુધી મેદાન સુધી લઈ આવ્યો અને મેદાન થી ઘર સુધી ન ફુગાડી ગયો એનો મને અફસોસ છે મર્યો એનો વાંધો નથી પણ મને એટલી જો ભગવાન શક્તિ આપી હોત ને કે હું આને ઘર સુધી ફુગાડી હું હાથ તમને મૂકું છું ને ઈ વાત નું મને દુઃખ છે તેથી રાણા પ્રતાપે ખોળામાં માછું લઈ ચેતક ની સામે જે રાણો રોયો છે અને ચેતક ને કીધું બાપ હવે તું કાઈ બોલતો ને નગર મારા ખોડિયા જીવ નીકળી જાય અને હવે આપણી ઘોડા પચાસ ઘોડા છે પણ હવે હું તને વચન આપું છું હું જીવીશ જીવીશ ને ત્યાં સુધી કોઈ ઘોડા ઉપર સવારી નહીં કરું રાણો બાપુ જીવા એટલો વર બાબુ કોઈ દિવ કોઈ ઘોડા ઉપર બેઠો નથી આવા તો દુનિયામાં જાનવર થઈ ગયા આપણને માણાને બાબુ જો માણા થવાનું કેવું પડે તો આપણે એમ થાય કે શું કરવાનું આ છે તો મા છે બોલા મઢે બોલો મા હાથે નાનપણ સાંભળે ભલે કે બધાની મજા પછી કડવી લાગે કાગડા હું તો એમ કહું

એટલા જ માટે મહાપુરુષો એ બાપુ જનેતાને ઊંચામાં ઊંચું પદ આપ્યું છે કહેવાનો મારો અર્થ એ છે જને કાળજા કાપી કાળજા કાપી ને ધરતા મોર રાજા વિચાર કરજો અને કરવત મુકાવીને બાપુ લાકડા વેરે એમ દેહ વેર્યા હશે તો આનો ભરોસો કેવડો છે તમે જુઓ તો ખરા અખિલ પ્રમાણ માલિક કૃષ્ણ પરમાત્મા અને અર્જુન બે ની બાપુ બાબુ ભક્તિ ની પરાકાષ્ઠા હોય જેને કહેવાય અસ્તિનાપુર અર્જુન અને કૃષ્ણ પરમાત્મા દ્વારકા અર્જુન દરરોજ અસ્તિનાપુર થી દ્વારકા કૃષ્ણ પરમાત્મા નું મોઢું જોઈ અને પછી બધું કાર્ય કરે એટલે એક દિવસ કૃષ્ણ પરમાત્મા ને એમ થયું કે અર્જુન તું હવે ન આવું તો હું ન્યા આવીશ તો કે તો હારું મારે આટા મીટા ને કૃષ્ણ પરમાત્મા રોજ જાય છે એમાં એક સમય કૃષ્ણને પૂછ્યું કે પ્રભુ તમે રોજ ક્યાં જાઓ છો એટલે કૃષ્ણ કીધું કે એ બધું કેવું જરૂરી નથી આપણું બહેરું આપણને કઈક પૂછે અને પછી આપણે ના પાડીએ એટલે તો બહેરા શંકા જાગે એ કે પણ રોજ છો કે મને કેવા વાતો શું છે કેવા જેવી હોય એવું લાગે દેણું બેણું થઈ ગયું છે એટલે રુક્ષમણી કે છે કે મારે આવવું છે તમારી હારે તો ભગવાને ના પાડી કે ના ભાઈ ના અહીંયા કઈ કામ નથી એટલે રુક્ષમણી વધારે બાબુ શંકા જાય છે મને નથી લઈ જતા હે છે ભગવાન આવ્યા નહીં એટલે અર્જુન ને એમ થયું કે આજ કદાચ કામ આવી ગયું છે કઈ વાંધો નહીં એક એકદી ઉપવાસ કરી નાખશું એમાં હું ફેર પડે એટલે નાય ધોય ને પોતાના રૂમ માં સુવા માટે ગયો અને કૃષ્ણ પરમાત્મા અહીંયા આવ્યા અને પૂછ્યું કે અર્જુન તો ભીના હતા એટલે કૃષ્ણ ને એમ થયું કે અત્યારે ભાઈ હું લાગે છે હવે વાળ જ્યાં જોતા હતા એમાં રૂક્ષમણી આવ્યા વાહે ખબર નથી કૃષ્ણ અને રૂક્ષમણી આમ જોયું ને એ કે ઓલો માણા હોઈ ગયો છે એના વાળ ને પંપાળે છે આ જેટલું ધ્યાનું કર્યું છે એમ અને કૃષ્ણ ભગવાને આમ નજર કરી એને એમ થયું કે આને શંકા નું સમાધાન નહીં થાય એટલે આમ ઈશારો કરીને બોલાય કે અહીંયા તો એટલે રૂક્ષ્મણી અંદર આવ્યા એ કે હું બહાર જઉં છું અને આ વાળ છે ને કોરા કરજો અને કોરા થયા નથી થયા હાથે નો ખબર પડે ગાલે અડાડજો એટલે ખબર પડે કે

તો કે આ ભગવાન શું કરે એટલે કોકે કીધું કે ધ્યાન કરે છે પણ કે ભગવાન તો આ પોતે છે તો વળી આનાથી ઉપર બીજું કોણ છે કોનું ધ્યાન કરે છે મને તેમ કે ભગવાન આ એક જ છે કૃષ્ણ પરમાત્મા જાગ્યા ને પછી અર્જુને કીધું એ કે પ્રભુ તમે હમણાં શું કરતા હતા એ કે હું ભજન કરતો તો એ કે તમારે કોનું ભજન કરવું તમારેથી ઉપર કોણ છે બીજું એ કે મારેથી ઉપર તો હોય તો ખરા જ તને અને અર્જુન ને મલપા શંકા જાગી કે હું આનો ભગત છું આ મારું ભજન કરે છે એ શંકા જાગી ને તો કૃષ્ણ પરમાત્મા એ તરત કીધું અર્જુન અર્જુન તને જે માલપા ઉગ્યું ને એ ખોટી વાત છે તારું કઈ નો આવે એવા મારા ભગત દુનિયા પીડ્યા છે બાપ દીકરો બે ને કલ હોય એ કે છોકરો બનવું છે પણ જોવું છે તમારા ભગત જેવા છે એ બે જણા બાબુ મોર રાજાના રાજા આવ્યા કૃષ્ણ ભગવાન બાપ બન્યા છે અર્જુન નો છોકરો બનાવ્યો ગરજવાન ને અકલ હોય નહીં કે બને પછી એમ કે આવું નતું કરવાનું કરી નાખે પછી બધા હલવાય મોર ને કે છે કે તમારું જમણું અંગ મેં સાંભળ્યું છે તમે બોત્રીસ લક્ષણ છો હું જંગલ માંથી આવતો તો ના મારો છોકરો છે અર્જુન કોર ઘડીએ ઘડીએ હાથ કરે આ મારો છોકરો છે એકનો એક છોકરો છે અને સિંહ મળ્યો મને જંગલ માં સિંહ કે હું તારા છોકરા ને વનરાજ ને કીધું કે ભાઈ મને ખાવું હોય તો ખાઈ જાય મારે આથળા ની આ એક લાકડી છે મારો આ એક જ છોકરો છે તું એને નો ખાઈ તો કે કઈ કરતા તો કે તને છોડું ખડો તારા છોકરા ને છોડું પણ બત્રીસ લક્ષણ પુરુષ નું જમણું અંગ જો તું મને લાવી ના તમારું છે ના પાડો તો બીજે જવું કારણ કે દી આત્મા પેલા મારે સિંહ ને કા જમણું અંગ દેવું પડે અને કા મારો દીકરો દેવો પડે રાજા કે કાય વાંધો નહીં બેહો દીકરો આવ્યો મોરધ્વજ રાજા નો દીકરો આવ્યો એ કે છે કૃષ્ણ ને કે બાપુ હું એનો દીકરો છું એનું અંગ નો પણ તું હજી લગ્ન નથીા ના પત્ની આવ્યા કે હું એનું અડધું અંગ છું નો આલું તો કે તમે એનું અંગ છો પણ ડાબુ મારે જમણું જોવે પછી કૃષ્ણ પરમાત્મા સાધુ ના વેશ માં ખારા થયા એ કે ને કરવત ખેંચે બાજુ ઉપર બે એના ન આવવું જોઈએ તો લઈ જઈશ એ કરવત મગાવે બાજુ ઉપર એને બિહાડે બા દીકરો બે કરવત ને ખેંચે અને ગરાડ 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 મંડવા હાલવા લોહી ની સેડું મંડી ઉડવા પણ બાપુ અર્જુન ના રૂવાડા મીડ્યા થ્રુ જોવા ઓ કરે તારી ભલી થાય તારી અને આ કે નાની વાત છે કરવત મુકાવાન શરીર વેરવા એટલે વાત કેવડી જાતો આપણે હા આપણે આપણે થાય કિરિયા એટલે આપણે ઉતરતું નથી આપણે કોક ના લઈ નથી પાછા દેતા કરવત આપણે હું મુકાવી આપણે અહીંયા કોક માંગણ આવે ને બટકુ રોટલો નો દે તો આપણે કરવત હું મુકાવી અને આ નાક સુધી કરવત આવ્યો ને ડાયબી આંખ માંથી મોરધ રાજા આવ્યું ને કૃષ્ણ કે છે કે ઉભાડો આ આ એક અંગ રોવે છે આને દેવામાં તકલીફ છે મારે આવું નથી જોતું તેથી મોરધ્વજ રાજા કે છે બાપુ તમે સમજો છો ને એ વસ્તુ નથી તમારી વાત જ આખી ગલત છે એને ખબર નથી કે બ્રહ્માંડ માલિક છે એ તો સાચો સમજીને કે છે કે બાપુ તમે જે વિચારો છો એ વાત નથી

અમારા કલાકારો માં એવું હોય છે સારું જરાક ગાતા હોય તો આમ આપણે એમ કે સીતારામ માછું કર્યું સીતારામ તો બોલ મરી તો તું જવાનો પણ નથી બોલાતું આ જીરવાતું જ નથી રામ એટલા જ માટે બાપુ આને સમજવા માટે સદ્ગુરુની શાન જોયો સદ્ગુરુની શાન સિવાય કોઈ દીક કોઈ વસ્તુ પતેહીમ જ નથી તમારે ભજન સમજવા હોય ને આ કોઈ નિશાલમાં કોઈ કોલેજમાં કોઈ યુનિવર્સિટીમાં ભણાવતું નથી હું તો એમ કહું કે આ બેનું છે ને બેનું ખાસ સારા દીકરા તો છે ને માં જો કંઈક સિંચન કરે ને તો જ સારા દીકરા થાય બાકી ભગવાનને કે હારો દીકરો દે હારો દીકરો દે શું ત્યાં દુકાન છે હારો દીકરો પાદરો તમને દઈ દે તો બાપુ માળા જોઈ નું સંસ્કાર નું સિજન કરે ને મા ના કોઠામાં કઈક સંસ્કાર પીડ્યા હોય એના ધાવણ સંસ્કાર પીડ્યા હોય તો આપને ટેકો છત્રપતિ શિવાજી મહારાજ જીજાભાઈ ના ઉદર માં હતો ને માએ ગીતા ને રામાયણ ઓગાળી પાઈ દીધી હતી મા ખબર જ હતી કે ભગવાન મને દીકરો આપે દીકરી આપે આપણું સંતાન આપને ટેકો દેવું થાય માય કાંગડું કોઈ દી ન થાય કુમારી મા ને હોવી જોવે